સમગ્ર રાજ્યમાં છવ્વીસ જૂનથી અઠ્યાવીસ જૂન સુધી એકવીસમાં શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવનો પ્રારંભ થયો છે. આજરોજ બનાસકાંઠા જિલ્લાના લાખણી ખાતે જિલ્લા એપિડેમિક મેડિકલ ઓફિસર ડોક્ટર જિજ્ઞેશભાઈ હરિયાણીના અધ્યક્ષસ્થાને સરસ્વતી વિદ્યાલયમાં માધ્યમિક વિભાગના ધોરણ નવ અને ઉચ્ચતર માધ્યમિક ધોરણ અગિયારના બાળકોને કુમકુમ તિલક કરી શૈક્ષણિક કીટ આપી શાળામાં પ્રવેશ કરાવ્યો હતો. તેમજ ગુજરાત સરકારના સ્કૂલ ઓફ એક્સલન્સ પ્રોગ્રામ અંતર્ગત સ્માર્ટ ક્લાસરૂમ માટેના આઠ ડિજિટલ ટીવી બોર્ડ સહિત લેપટોપ, કોમ્પ્યુટર રૂમ ભેટ મળતા ડોક્ટર જિજ્ઞેશ હરિયાણીના હસ્તે રિબિન કાપી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે ડોક્ટર જિજ્ઞેશભાઈ હરિયાણીએ શાળામાં પ્રવેશ મેળવનાર બાળકોને ઉજ્જવળ ભવિષ્યની અને તેમના જીવન ઘડતરની શરૂઆતની શુભેચ્છાઓ પાઠવી હતી. તેમજ શાળાના તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે ડોક્ટર હરિયાણીના હસ્તે શાળાના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના પ્રમુખ, શાળાના પૂર્વ મંત્રી, ગામના પૂર્વ સરપંચ, સીઆરસી, લાખણી પ્રાથમિક શાળા નંબર બેના આચાર્ય, શાળાના આચાર્ય, શિક્ષકો, શાળા પરિવાર, ગામના અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં બાળકો પણ ઉપસ્થિત રહ્યા હતા.